ડભોઇમાં રસ્તા પરના ખાડાના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ડભોઈથી વડોદરા જતા અને આવતા વાહન ચાલકોને ડભોઈમાં પ્રવેશ કરતા જ ખાડાના દર્શન થઈ જાય છે. ડભોઈ, વડોદરા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો આ મુખ્ય માર્ગ હોય ત્યારે સવિતા ઓવરબ્રિજ ઉતરતા જ મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા આવતા પ્રવાસીઓ તેમજ અન્ય રાહદારીઓને ખાડામાંથી પસાર થવામાં ભારે હાલાકી પડે છે. સાથે કેટલીક વાર અકસ્માતની પણ ભીતિ રહે છે. ચોમાસા દરમિયાન આરએનબી વિભાગ દ્વારા ખાડા પૂરવા કાર્યવાહી કરવામાં તો આવી હતી, પણ વરસાદ પડે એટલે ખાડા પુનઃ ખુલ્લા થઈ જાય છે અને પાણી ભરાઈ રહેવાને કારણે રાહદારીઓને હાલાકી પડતી હોય છે. આરએનબી વિભાગ વરસાદ રોકાતા જ ખાડા પૂરવા નક્કર કાર્યવાહી કરે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.